તો અલ્યા મારા ભાઈઓ, તમે જોઈ શકો છો કે આ કયા કલાકાર છે ભાઈ? આટલા દિવસ તો આપણે જોયું છે કે કલાકારને એટલો બધો ઉમંગ હોય છે ભાઈ કે પોતે માઇક પકડીને નાચતા હોય છે, પણ આ તો કલાકારને એટલો બધો ઉમંગ છે કે હેલિકોપ્ટરની જેમ ઉડવા મળ્યા છે. તમે જુઓ, ઘડીક તો મિત્રો જે વગડવાળા ભાઈ છે એ બાજુ ફૂદું ફરકે, તો ઘડીક આ બાજુ તમે જોઈ શકો છો કે ફૂદું ફરકે છે. હવે મારા ભાઈઓ, ખબર નથી પડતી કે આ બેનને પવન આવ્યો છે કે બેનને એટલો આનંદ છે. કેમ કે અત્યારે જે તમે વિડીયો જોયો છે ભાઈ, આવો વિડીયો આજ દી પહેલાં તમે કોઈ દી નહીં જોયો હોય એ મારી ગેરંટી છે. કેમ કે સાહેબ, આવો વિડીયો તો તમને જોવાય ન મળે. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેનનો તમને આગળ વિડીયો બતાવું છું. બેન ગીત કયા અંદાજમાં ગાવે છે, તબલા કયા અંદાજમાં વાગે છે, બેન કયા અંદાજમાં નાચે છે, કોઈને ખબર નથી ભાઈ કે આખરે થઈ શું રહ્યું છે. શું આ બેન સિંગર છે? તમને પોતાને નવી લાગશે કે ભાઈ આવા સિંગર તો અમે જિંદગીની અંદર કોઈ દી જોયા નથી. હા ભાઈ, નહીં જોયા હોય, પણ હવે તમે જોઈ લેજો એટલે તમને પોતાને ખબર પડી જશે કે ના ભાઈ, ખરેખર સિંગર તો સિંગર છે. તમને ખબર છે આ દુનિયાની અંદર ઘણા બધા કલાકારો છે, ઘણા બધા કલાકારો આવે છે, ઘણા બધા કલાકારો જાય પણ છે, પણ અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો આ બેનને એક અલગ અંદાજ છે ભાઈ ગીતો ગાવાનો. સ્વાભાવિક રીતે કલાકાર ઊભા ઊભા ગીતો ગાતા હોય છે, પણ આ બેન દોડી દોડીને ગીતો ગાવે છે. અને આ બેન આખા સોશિયલ મીડિયાની અંદર એટલા બધા ચર્ચામાં આવી ગયા કે સાહેબ તમે ન પૂછો વાત. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે બેનને પવન આવી ગયો છે, ઘણા બધા લોકો કહી રહ્યા છે કે બેનને હોસ્પિટલમાં લઈ જાઓ, તો એવી તો કોઈ જરૂર નથી, પણ બેનને એટલો બધો ઉમંગ આવ્યો, એટલો બધો ઉમંગ આવ્યો સાહેબ કે બેન નાચવા મળ્યા. કેમ કે તમને ખબર છે કે કોઈ પણ કામ કરતા હોય એમાં આપણને ઉમંગ હોવો ખૂબ જ જરૂરી છે, અને જો આપણને ઉમંગ ન હોય ને ભાઈ, તો એ કામ કરવાનું પછી નકામું છે. એવી જ રીતે આ બેન ગીતો ગાવે છે, પણ ગીતો ગાવતા ગાવતા એટલો બધો ઉમંગ આવી જાય કે બેનને ખબર નથી કે બેન કઈ બાજુ નાચી રહ્યા છે સાહેબ. સાચા અર્થમાં તો ખરેખર આને જ સાચા કલાકાર કહેવાય, કેમ કે સાહેબ આટલો બધો ઉમંગ. હા ભાઈ, હવે સૌથી પહેલાં તમને બેનનો વિડીયો બતાવું છું, તો વિડીયો જોઈ લો ને વિડીયો જોયા પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.